જય શ્રી કૃષ્ણ. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છીએ કે જે આપણી આવતી રહેલી સંકષ્ટ ચતુર્થી એટલે કે વૈશાખ વદ ગણેશ ચતુર્થી, જે મહિનામાં બે વખત આવે છે ગણેશ ચોથ. તો સુદ પક્ષમાં આવતી ગણેશ ચોથને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. તો આજે આપણે સંકષ્ટ ચતુર્થીની વાર્તા સાંભળવાના છીએ, કોણે વ્રત કર્યું હતું તે પણ સાંભળવાના છીએ અને આ કથા કોણે કોને કીધી, કઈ રીતે આ કથાનું મહાત્મ્ય ખૂબ વધી જાય છે અને આ સંકટ ચતુર્થીએ કયા ભગવાન શ્રી ગણેશના કયા સ્વરૂપનું પૂજન કરીશું, કયો ભોગ લગાવીશું, આ સર્વ વાતો આપણે કરવાના છીએ. તો આપણી જે સંકટ ચતુર્થી વૈશાખ વદ સોળ મે બે હજાર પચીસને શુક્રવારે છે. તો આજે દિવસે આપણે ભગવાન શ્રી વિનાયક છે, શુભ કરતા દુઃખ હરતા આવા જે ગણપતિ છે તેમનું પૂજન કરીશું, તેમનું સ્મરણ કરીશું, તેમને વંદન કરીશું, વાર્તા પણ સાંભળશું. ત્યારબાદ આપણે જે ગણપતિના જે બાર સિદ્ધ મંત્રો છે તેનું પણ પઠન કરીશું, ઉચ્ચારણ કરીશું. તો એ સર્વ માહિતી આપણે અંત સુધી જાણશું. અને જો તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવી માહિતી તરત તમારા સુધી પહોંચી શકે. ઓમ શ્રી ગંગણપતયે નમઃ. ચૈત્ર મહિનાની ગણેશ સંકટ ચતુર્થીની કથા સમાપ્ત થતાં જ શૌનક આદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે વૈશાખ માસમાં આવતી ગણેશ સંકટ ચતુર્થીના વિશે કહો. પાર્વતી માતાએ કહ્યું, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકટા ચતુર્થી કહેવાય છે. તે દિવસે કયા શ્રી ગણેશનું કેવી રીતે પૂજન કરવું જોઈએ અને કેવું ભોજન ગ્રહણ કરવું જોઈએ? આવો જ્યારે પ્રશ્ન માતા પાર્વતી કરે છે ત્યારે જવાબ આપતા શ્રી ગણેશજી કહે છે કે હે માતે, વૈશાખ માસમાં વદ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. તે દિવસે વક્રતુંડ નામના શ્રી ગણપતિજીની આરાધના કરીને કમળ કાકડીના હલવાનું ભોજન કરવું જોઈએ. રાજા યુધિષ્ઠિરે દ્વાપર યુગમાં આવો જ પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ઉત્તર આપ્યો હતો તે વિશે હવે હું તમને કહું છું, તમે શાંતિથી સાંભળજો. શ્રી સૂતજી બોલ્યા, વૈશાખ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ વિકલ્પાત્મક અષ્ટપષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ થઈ ધ્વજવત નભમંડળમાં ફરકાવનારા ગણીને તેમનું નામ ધૂમ્રકેતુ આપવામાં આવ્યું છે. માનવીની આધ્યાત્મિક અને આધિભૌતિક પ્રગતિની આડે આવનાર વિઘ્નોને ભસ્મભૂત કરીને તેને ઉન્નતિને માર્ગે પહોંચાડે છે.
જીવનમાં ગમે તેવી અગવડો આવે છે, જ્યારે વિઘ્નહર્તાનું નામ હૃદયથી સ્મરણ કરવામાં આવે છે તો દરેક વિઘ્નો, દરેક કષ્ટો, દરેક દુઃખો ભગવાન શ્રી ગણેશ હરી લે છે. વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. હવે હું વૈશાખ માસમાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા કહું છું, તે સાંભળો. હે શૌનકાદિ મુનિઓ, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પ્રાચીન યુગમાં રંતિદેવ નામના એક મહાન પ્રકા પરાક્રમી અને બળવાન રાજા થઈ ગયા. જે પ્રમાણે અગ્નિદેવ ઘાસને ભસ્મ કરી દે છે તે જ પ્રમાણે રંતિદેવ પોતાના શત્રુઓનો ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ કરી નાખતા હતા. યમ, કુબેર, ઇન્દ્ર રાજા તેના મિત્રો હતા. રંતિદેવના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખૂબ જ ધાર્મિક અને શુદ્ધ સ્વભાવનો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા હતું. સુશીલા ધર્મમાં અતૂટ શ્રદ્ધા રાખતી હતી. તે દરરોજ કોઈને કોઈ વ્રત કર્યા કરતી હતી અને ઘણા બધા વ્રતો કરવાથી, નિયમોનું પાલન કરવાથી તેનું શરીર નિર્બળ રહેતું હતું. છતાં ધર્મમાં શ્રદ્ધા રાખીને તે દિવસો આનંદમાં પસાર કરતી હતી. જ્યારે તેનાથી એકદમ ઉલટું અને ઉલટા પ્રકારના સ્વભાવની ચંચલા હતી. તે કોઈ પણ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ કરતી નહોતી. તેને જાત જાતની વાનગીઓ ભરપેટ ખાવાને રોજ જોઈતી હતી. તે શરીરે ખૂબ જ હુષ્ટપુષ્ટ હતી. થોડા વખત પછી સુશીલાને એક સુંદર લક્ષણોવાળી એક પુત્રી થઈ. ચંચલાને એક પુત્ર જન્મ્યો. ચંચલાને પુત્ર થતાં તે ઘમંડી હતી અને તેનો અહંકાર ઓર વધી ગયો. વારંવાર મેણા મારતા તે સુશીલાને કહેતી કે જો સુશીલા, તું રોજના કેટલા બધા વ્રત વર્તોળા કરે છે છતાં તને પુત્રી જન્મી, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી તે છતાં પણ મને પુત્ર થયો. અને જો મારું હટુકટું શરીર જો અને તારું દુર્બળ શરીર જો, માટે તું આ બધું બંધ કરી દે અને મારી જેમ વર્તીશ તો તું હંમેશા સુખી થઈશ. તારી પુત્રી દુબળી પાતળી છે, જ્યારે મારો પુત્ર તો કેટલો તંદુરસ્ત છે. સુશીલા પોતાની શૌક્યની વ્યંગભરી વાણી સાંભળીને મૌન રહી, પણ તેના હૃદયને દુઃખ થયું. છતાં એ તેનામાં જે ધાર્મિક સંસ્કારો દ્રઢ થયા હતા તેને કારણે તે ચંચલાની વાત માનવા તૈયાર નહોતી. તેણે હવે વિધિપૂર્વક શ્રી ગણેશજીની પૂજા તથા વ્રત નિયમ કરવાનું શરૂ કર્યું. સંકટનાશક શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત સુશીલાએ ઘણા ભક્તિભાવપૂર્વક કર્યું. ત્યારે ભગવાન પ્રસન્ન થયા. વરદાયક શ્રી ગણેશજીએ તેને રાત્રે સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, તારા શ્રદ્ધાવાન વ્રત નિયમથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું. તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી દરરોજ એક મોતી નીકળશે, જેથી તું સદાય સુખી રહેજે.
આ વાત તું કોઈને જણાવીશ નહીં. એ મોતીઓ તું સંગ્રહ કરી રાખજે. વળી એ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. તે વેદજ્ઞ અને શાસ્ત્રજ્ઞ પણ થશે. આમ કહીને શ્રી ગણપતિજી અંતર્ધ્યાન થયા. સમયને વીતતા ક્યાં વાર લાગે છે? શ્રી ગણેશજીના વરદાનો સાચા પડ્યા. થોડા સમય પછી સુશીલાને એક પુત્ર જન્મ્યો. પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલાએ કોઈને તેની જાણ કરી નહીં. પુત્ર રત્ન થયા પછી સુશીલાની શ્રી ગણેશજીની ભક્તિ ઓર વધી ગઈ. તે રોજ વધારે ને વધારે વખત શ્રી ગણપતિ દાદાની પૂજા અને વ્રત નિયમ સ્મરણ કરતી. તે સુખી થઈ આનંદમાં રહેવા લાગી. આ દરમિયાન જે ધર્મકેતુ નામના જે બ્રાહ્મણ છે, સુશીલાના પતિ, તેમનું મૃત્યુ થયું. ત્યાર પછી ચંચલા બધી સંપત્તિ લઈને જુદું ઘર માંડીને રહેવા લાગી. પોતાના પુત્રને લઈને મોજ શોખ કરવા લાગી. સુશીલા પતિના ગૃહમાં જ રહી. જ્યાં તેમનું પતિનું ઘર હતું તેમાં તે રહેવા લાગી. પુત્રીનું લાલન પાલન કરવા લાગી. પણ તેની પાસે આવકનું બીજું કોઈ સાધન નહીં હોવાથી તે તદ્દન નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પુત્રીના મોંમાંથી રોજ એક મોતી નીકળતું હતું, એટલે તેની પાસે ઘણા બધા મોતી એકઠા થયા. પણ શ્રી ગણેશજીએ તે વાપરવાની સ્વપ્નમાં ના પાડી હતી. આથી તે ઘણી મૂંઝાતી હતી. છેવટે તેણે શ્રી ગણેશજીને પ્રાર્થના કરીને સાચવી રાખેલા મોતીનો વાપરવાની સંમતિ માગી. શ્રી ગણેશે પ્રસન્ન થઈને તેને મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ આપી. સુશીલા પાસે મોટી સંખ્યામાં મોતી ભેગા થયા હતા. તેણે ધીમે ધીમે એ વેચીને તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. વળી એ નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે મોકળા મનથી દાન, દક્ષિણા, ધર્મના કાર્યો અને જે જરૂરિયાતમંદો છે તેમને જેવી જરૂર તે રીતનું દાન કરવા લાગી. તેથી તેને સુખ મળ્યું. સુશીલાનું સુખ જોઈને ચંચલાને ઈર્ષા આવી. બધી વાતો જાણવા માટે તે સુશીલાને ત્યાં આવી અને બધી પૂછપરછ કરવા લાગી. અને ભોળા હૃદયની સુશીલાએ પોતાની સૌક્યને બહેન ગણી અને સત્ય વાત કહી દીધી. એ જાણીને ચંચલાના પેટમાં તેલ રેડાયું. તેણે સુશીલાને હેરાન પરેશાન કરવા માટે એક યુક્તિ રચી. એક દિવસ લાગ જોઈને ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી લઈ એક કૂવામાં નાખી દીધી. જાણે કંઈ ન બન્યું હોય એવી રીતે પાછી ઘેર આવી. પણ શ્રી ગણેશજીના જેના પર ચાર હાથ હતા તેને ભગવાન દુઃખી થવા દે ખરા? શ્રી ગણેશે સુશીલાની પુત્રીની કૂવામાં પણ રક્ષા કરી અને તેને ઊંચકીને કૂવાની બહાર મૂકી દીધી. એ બાળાને એક ડોશીમાએ ઓળખી લીધી અને તેને સુશીલાને સોંપી દીધી. એ બધી વાત જાણીને સુશીલાને અપાર દુઃખ થયું.
તેણે શ્રી ગણેશજીની મનમાં ને મનમાં પ્રાર્થના કરીને પ્રભુનો ઘણો ઘણો ઉપકાર માન્યો. પુત્રીને છાતીએ વળગાડી અને ઘણું વાલ કર્યું. કૂવામાં નાખી દીધેલી પુત્રી હેમખેમ પાછી આવી તે જાણીને ચંચલાના મનમાં ક્રોધથી સળગી ઉઠી. તે વિચારવા લાગી કે જેને રામ રાખે તેને કોણ ચાખે? અને તેને ખૂબ જ મનમાં પસ્તાવો થયો, મેં અતિ નીચ કર્મ કર્યું છે છતાં એ કન્યા બચી ગઈ. ચંચલાને પોતાના નીચ કર્મનો ઘણો પસ્તાવો થયો. સુશીલાને ઘેર જઈને તેની ઘણી માફી માગી. તેના પગમાં પડી ચંચલાએ બે હાથ જોડીને કહ્યું, બહેન સુશીલા, તારા સિવાય આ જગતમાં મને કોઈ માફ કરી શકે તેવું નથી. કોઈ ભગવાન પણ મને માફ નહીં કરી શકે એટલો મેં તારો દ્વેષ કર્યો છે. હે સુશીલા, તું મને માફ કર. હું ઘણી પાપીણી અને નીચ સ્વભાવની છું. તું તો અત્યંત દયાળુ છે, તે બંને કુળોને તાર્યા છે. મારા કૃત્યો માટે મને માફી આપ. જેનો મા જેનો ભગવાન બેલી છે તેનું કોઈ કશું બગાડી શકતું નથી. જે મનુષ્ય સાધુ સજ્જનોના દોષ જુએ છે તેનો પોતાના કર્મોથી નાશ થાય છે. મને મારા દુષ્કૃત્યો માટે ઘણો પસ્તાવો થાય છે, માટે મને માફ કર બહેન. સુશીલાએ ચંચલાને ઉદાર દિલે માફી આપી. ચંચલાને પોતાની સાથે રહેવા કહ્યું. બંને સાથે રહેવા લાગ્યા. પછી ચંચલાએ પણ સંકટનાશક તથા પુણ્યદાતા શ્રી ગણપતિજીનું પૂજન કરવા માંડ્યું. વ્રત નિયમ કરવાના શરૂ કર્યા. શ્રી ગણેશજીની કૃપાથી સુશીલા ચંચલાના સંબંધો સુધરી ગયા. બંને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જેના પર શ્રી ગણેશજીની કૃપા ઉતરે છે, દુશ્મન હોય તે પણ દોસ્ત બની જાય છે. સુશીલાએ સંકષ્ટી ચતુર્થીના વ્રતો કર્યા. તેના ફળ સ્વરૂપ તેની સૌખ્ય ચંચલાનો હૃદય પલટો થયો. શ્રી ગણેશજી બોલ્યા, હે માતે, મેં તમને આ બધી વાતો કહી. આ જગતમાં આપત્તિઓ દૂર કરનારા આનાથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમે પણ વિધિ વિધાન પ્રમાણે શ્રી ગણપતિજીનું વ્રત કરો. તે કરવાથી તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો. અષ્ટ સિદ્ધિઓ અને નવનિધિઓ તમારી સેવામાં રહેશે અને થોડાક વખતમાં તમે તમારું રાજ્ય પાછી મેળવી શકશો. તો આજે આપણે જોયું કે જે આપણી વૈશાખ વદ સંકષ્ટ ચતુર્થી ક્યારે છે, કયું વ્રત કેવી રીતે કરવાનું છે આ વ્રત, અને આ વ્રતના દિવસે ભગવાન શ્રી ગણેશના કયા સ્વરૂપનું પૂજન કરવાનું છે, આ સઘળી માહિતી જાણી અને આ જાણ્યા પછી આપણને એટલો ખ્યાલ આવે છે કે આપણા જીવનની અંદર જો ક્લેશ હોય, આપણા કોઈ આપણું કોઈ ઈર્ષા કરતું હોય, દ્વેષ કરતું હોય, તો આ જ શ્રી ગણેશનું પૂજન કરવાથી, તેમને સ્મરણ કરવાથી, તેમના જે સિદ્ધ બાર મંત્રો છે તે પણ આપણે બોલીએ, એ એ મંત્રોને પઠન કરવાથી અથવા સ્મરણ કરવાથી પણ આપણને અનેક જે દુઃખદાયી કષ્ટો છે, રોગ છે, તેમાં પણ આપણને સાંત્વના મળે છે. ઓમ ચતુરાય નમઃ. ઓમ લંબોદરાય નમઃ.
ઓમ હેરંબાય નમઃ. ઓમ કાલાય નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ પાશુકુશધરાય નમઃ. ઓમ ગુણાતીતાય નમઃ. ઓમ અકલ્પમાશાય નમઃ. ઓમ સિદ્ધાચિંતનપદાબુજાય નમઃ. ઓમ અવ્યક્યવાય નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ વિદ્યુતપ્રિયાય નમઃ. તો આવી રીતે આપણે શ્રદ્ધા અને ભક્તિભાવથી શ્રી ગણેશજીનું સ્મરણ કરીશું, મંત્રોચ્ચાર કરીશું અને ભક્તિભાવથી હૃદયથી તેમને પૂજાપાઠ કરીશું અને જો વ્રત કરીશું તો શ્રી ગણેશ આપણને ધાર્યા બાર સુખ, શાંતિ અને સમાધાન આપે છે, કષ્ટોનું નિવારણ કરે છે. આવા શ્રી ગણેશના ચરણોમાં આજે વંદન કરીએ. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.